આજે આપણે એને તેજલ એને ખેતરમાં છૂટી કરવાના, જોવાના કેવા ગાંડા કાઢે. આપણે એને થોડોક હમણાં કેટલા દી હકાઈ નથી ને, હમણાં બે ત્રણ દી થઈ ગયા, થોડોક એના આમાં ઠેકડા બેકડા મળે તેના થાકડો ઉતરી જાય. આરોટો તો નહીં મારે, જોઈએ હવે આરોટો મારે તો. અને પછી આપણે છે ને આપણે થોડોક એને આમ રાઉન્ડ મારશી, માથે બે સામાન વામાન કંઈ ઉલાડશી ને થોડુંક કરશી, અને વાતાવરણ મસ્ત હોય એટલે મજા આવવાની છે. તો આપણે એના વિડીયોને ચાલુ કરી. તો તમે કેમ છો તમે બધા મોજમાં? તો તમે એના વિડીયોને લાઈક કરી દીજો. હાલો આપણે લગામ પહેરે તેજલ માટે પીણા ભલાઈ રહ્યા, કારણ કે એ આપણે સેફટી માટે રાખ્યા. તેજલ આપણે છૂટી કરશે તો નક્કી ન હોય ક્યાં જાય, એ સીધું જવા આમાં જ જાય. અને આ બધું એને પાયેલું છે, ખુદી નાખે ને એટલે આપણે એના રાખ્યું એમ ભાગે ને સીધું આપણે દેખાડી એટલે થોડીને એને જોગાણ દે એમ કહીને આવતી રહે. અને અમે જોગાણ તો દેતો નથી, કારણ કે એને આમ તમે એકવાર પેટ જો કાના દેખાડી દે એકવાર પેટ, અને જરૂર નથી એને નાખીએ ને તો ગાયના પેટ તોળા થઈ જાય.
આમ જોવે.
આ જો આ જોગાણ જોઈને ને હમું જોવે. તેજલને હે ને લગામ પહેર્યા વગર મેલવા જવાની છે. જોયો કેવો પાવર દેખાડે ખેતરમાં. લગામ પહેર્યો છે એટલો બધો પાવર નહીં દેખાડે. એટલે જાય અને ખેતરમાં છોડી હવે લગામ વગર. તમે
હમ હા, મેળ દે. પટમાં વયો જાવ.
ઓહો હો, અલા બડા અલા.
જઈ હવે.
ઓહો, તમે જોયું છે તેજલ કેવા ગાંડા ગધેડા. આ તમે ને ક્યાંક ક્યાંક અમે નો કાંઈ ત્યારે આ ખેતરમાં મેકતી એટલે એની રીતે એને રિલેક્સ થઈ જાય. પણ આરોટો એને આપણે બધા હોય ને ત્યારે આરોટો નથી મારતી, માણા હોય ને ત્યારે આરોટો ન મારે, એકલી હોય ને ત્યારે જ આરોટો મારે. હવે એને આપણે થોડીક હકાલી સામાન બાંધી ખેતર એકદમ નવરા થઈ ગયા, ખેતરમાં મેકી. બસ બેઠું બસ, તમે જોઈ લે વાવર એનો. બસ બેઠું બસ. અને શીણા આપણે બહુ નથી દેવા, બસ બહુ દઈએ ને પછી એના હકાલ છે ને તો એના વાળી આટી જશે. એટલે પેલા આપણે થોડી હકાલ લઈ પછી આપણે નીરે આપણે શીણા દઈએ. બસ બેઠું બસ. આપણે એને એક નવું જાણવા મળ્યું, મને ખબર નહોતી કે બધા એને ઘોડીને એને પૈગા લાગીને એને ચડે, કારણ કે ઘોડીમાં એને દેવ દેવ વૈસા હોય ને એટલે. હવે આપણે હવે એને નિયમ કરવો કે હવે હું ચડીશ ને એટલે પૈગા લાગીને ચડવાનો હોય. તો આપણે આને ઘોડી તમને કહું તો અકાળ આપણે આમ છેલ્લે ખેતરે જ આવવાના અકાળ. અહીં તો નહીં આવે, વાડીમાં એને આજુબાજુ વાડીએ જવા જ કરશે. તો તમે એને તમે કાલ હાલીને આવજો, જાવું. અને હવે આપણે પૈગા લાગીને ચડી જઈએ. બસ બસ બસ.
એ આલીકો આમ જોઈ ને હાથમાં આમ હાલે ને તે, કારણ કે આમ જ જોઈ જાય ઈ નહીં, એટલે ઈ જોઈ જાય છે આમ. હા, એમ સીધી આ એમ જોઈ છે.
માલો બાકી ખેતરમાં ડોક બોક ને મોલનો ડોક રાખે.
હવે મેકો
આગળ પકડી લ્યો લગામ, આગળ પકડજો.
એમ ખેંચોમાં એમ ઢીલી મૂકી દો.
<laughs> ના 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 ના, કાંઈ નથી, એમ ચિંતા કરતા નહીં.
જાવા દો, જાવા દો. હા એમ
બામ થોડોક આંચકો મારો. બસ રેડી રેડી રેડી.
બસ.
આંચકો મારો એટલે ઠેકડા ઓછા મરાવે. આંચકો મરાવો, આંચકો આમ લગામને થોડોક આંચકો મરાવે. બે હતા કાકા અટાણે શીખી આ ઘોડી, એને આજ મસ્ત ઘોડી રીતે મસ્ત રીતે ઘોડી હાંકી છે. અટાણે જરીક આવી રીતે આમ કરાવે, આટા મારે છે. અને હવે એને આપણો ઈરાદો એવો છે ઉલારવાનો હોય, આમ મસ્તનું વાતાવરણ એટલે આપણે તેજલ એને ઉલારવી છે. ઉલારશે ને એટલે થોડીક એને હરવી પડી જાય. એટલે પેલા કેમ ન લઈ નકર ઉલારીને તો પછી એને એ કાકા બેન સીધી છે ને હાલે ને સીધી ઉલરી જાય. એટલે એને ઉલારવાનું ગમે ત્યારે અમે છેલ્લે જ રાખી. નજીકથી રહી ગયો.
અરે નજીક
આપણે એને બાજુના ખેતરમાં લઈ જઈએ, ત્યાં એને મસ્તનો પટ છે, આમ સીધી સીધી ઘોડી મસ્ત તાકાત વાળી હાલશે. તો આપણે એક
બસ લગામ થોડીક ટાઈટ બેઠો. હા એમ, હા રેડી,
આગળ બે હાથે પકડો, એક નોખું નોખું પકડો.
હા રેડી રેડી રેડી. હા હા એમ આસકો ન મરાવો, જવા દો જવા દો, આસકો અત્યારે નો માર નો કેવરાવેલા.
અહીં આ શેઠો આમ સીધા પછી ત્યાં તરાઈ નહીં જાય. હલે બા ઓલી બાજુનું ખેંચો.
બસ બસ.
હજી આપણે ઘરે જવાની વાત કરતા ને ત્યાં એને અમારા દૂધ વાળા આવ્યા. એ કે અમારી ઘોડી હાંકવી, અને એને ઘોડી હાંકી મસ્તની તાકાત વાળી હાંકી છે. એને લગામ એક હાથે પકડી હતી. અને તમે જોવો એકવાર, તમને એન્જોય કરો આ વિડીયો તમને.
મને લગમ બગમ દીજો.
આ ટાઈટ રાખજો, બે હાથ બે હાથે પકડજો, ભેગી ન રાખતા. બસ આવજો,
જવા દો.
ખેંચી રાખજો.
ટાઈટ રાખજે, બહુ ઠેકડા મારજે.
ટાઈટ જ ટાઈટ જ ટાઈટ જ પકડો ભાઈ, એક આઈને ટાઈટ પકડો. હા રેડી. આમ ભાઈ એટલે એટલી હાલવા દે ને રીતે હાલવા દે ને, કઈ કાબુ નહીં રે પછી તમારા હાથમાં. મારો માં
એમાં વારે મસ્તી ના વાગે.
બે હાથે લગામ પકડો તમે.
એ એ.
હા એક કઈ કાકાનું હોરું ગયું.
અરે મોટું તો સીધું રખાવાય ને કે એમ જ હાલશે, એ ઠેકડા જ મારશે. બે આયતા પકડી લ્યો.
હું આઈ લાવ ભાઈ, આમ હોરાઈ ગયો.
સાઈડ આમાં દૂધ ભર્યું હોય, તું બેઠો હોય, મજા ક્યાં રે?
હું થયો ખાના હોરાઈ ગયો પગ.
બે જામાં બે.
હા હા,
જા દે ને આપણે, જા દે લમ.
તમે જાઓ.
તમે એમ કા લગામ પકડી? ખેંચજો ખેંચજો, ખેંચી લ્યો ખેંચી લ્યો, બા ખેંચી લ્યો, ફૂલ ખેંચી લ્યો. વાડીએ પકડી દીધી આપણે દૂધ વાળા ભાઈને બેહાડી હતી, એને હાંકતા તો આવડતી નહોતી, આખી લગામ આમ કરી નાખી.
હું તને એમ કહેતો હતો, હાઈકે ગયો બે વખતે ચોથું માર દેવાનું
હાઈકે તાકાત વાળી મસ્તાની આવી છે. બધા ડ્રાઈવર જ છે દૂધ વાળા બૂધ વાળા કેટલા હોડીમાં બે બધા ડ્રાઈવર છે.
એ મને લે.
આ દૂધ વાળા દૂધ વાળા આમ જો
આયા આયા. આ મને નહોતી આવડતી તોય હાઈકી. લાઈક સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરવાનું કે લાઈક કરી દેજે. પેલી જ ફરવા જોઈએ ને એવી હાઈકી છે.
હા, લાઈક કરજો.
લાઈક કરી દે, લાઈક.
હા,
વાવવા માટે કોન્ટેક્ટ કરી દે.
અને હવે આપણે એને ચણા દઈ દઈએ, તૈયાર ઊભી ને ચણાની રાહ જોવે છે.
સબસ્ક્રાઇબ મને ન આવી.
આનો સીન લે.
તો કઈ રાહ જોતી હતી ને ચણાની, હાલ ખાય મોજ ખાય. અને ચણા અમે ઓછા દે કારણ કે આ વધારે લીલું ને એવું બધું સારી પેટનું ખાતી હોય ને, અને હકાલવાનું ઓછી હોય. અમારે એને અઠવાડિયે એક જ વાર હકાલવાની હોય, એટલે એમાં એને પેટ થોડા થઈ જાય. તો એમાં દવા તો ભેગી જ રાખીશ. વિડીયો કેવો લાગ્યો નહીં કમેન્ટ કરી દીજો અને લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. તો અમે તમને મળીશું આગલા વિડીયો મસ્તના વિડીયો સાથે મળીશું. ચાલો આવજો, પાછા મળીશું આપણે. લાઈક તમે કરી જ દેજો.